આપણે શેના માટે મળ્યા એની વિસ્તૃત ચર્ચા જ્ઞાનીબેને આપની સમક્ષ મૂકી છે. આજથી 5000 વર્ષ પહેલા શ્રીમદ ભગવદ્ ગીતામાં કૃષ્ણ ભગવાન ખુદે એમ કહ્યું હતું કે સમયની માંગને અનુરૂપ જે મનુષ્ય પોતાની જીવન વ્યવસ્થા ગોઠવશે એ હંમેશા સુખી થશે. તો સમયની માંગ છે કે એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ અને એક રિવાજ તો સમાજ પણ શ્રેષ્ઠ. એ દિશામાં આપણે આગળ વધવું છે અને એના માટે થઈને છેલ્લા દોઢેક મહિનાથી બનાસકાંઠા, પાટણના કેટલાક તાલુકા અને થરાદ વાવ ત્રણેય જિલ્લાના મુખ્ય આગેવાનો આના અંગે મંથન કરી રહ્યા છે, ચિંતન કરી રહ્યા છે. અને ચિંતનના અંતે એવું નક્કી કર્યું છે કે એક સમાજ એક રિવાજ, ભલે તમારે ત્યાં મેરુજી કહે છે એ પ્રમાણે હોય, જલા હોય કે જે કોઈ પ્રથા હશે, પણ કેટલાક બાબતો એવી છે કે જે આખા અને આખા આખા ઉત્તર ગુજરાતમાં કોમન આવે છે, એક જ આવે છે. તો આપણે બધા ભેગા થઈ અને એક સમાજ એક રિવાજ, એક રિવાજ શ્રેષ્ઠ રિવાજ, શ્રેષ્ઠ રિવાજ તો સમાજ પણ શ્રેષ્ઠ, એ દિશામાં આપણે આગળ વધવું છે. અને હું ડોક્ટર સાહેબે પણ વાત કરી છે, તમે પણ સમજો છો કે આપણે આ બધું ખર્ચા ઓછા થાય, એની સાથે સાથે જે વર્તમાન સમય છે કે એની અંદર આપણે વર્ષની અંદર 6 મહિના સુધી ભોજન સમારંભ ચાલે અને 6 મહિના સુધી જો રાવણા ચાલે તો મને એમ કહો કોઈ બંધની થાય અથવા કોઈને ડાયાબિટીસ થાય. આ દિશામાં પણ આપણે વિચારીએ અને એટલે સમયની માંગ છે કે આ પરિવર્તન જરૂરી છે. ખોટા ખર્ચા અટકે અને એ ખર્ચા શિક્ષણ તરફ વળે. આ 21મી સદી એ શિક્ષણની સદી છે. આ 21મી સદી જ્ઞાનની, ભણતરની સદી છે. આપણા ધર્મશાસ્ત્રમાં એમ કહ્યું છે કે સમય છે બળવાન, પુરુષ નહીં બળવાન, કાબે અર્જુન લૂંટ્યો વહી ધનુષ વહી બાણ. સમયને જે માન આપશે, જે સમાજ, જે કુટુંબ, જે વ્યક્તિ, એ જ આગળ વધી શકશે. તો સમયને અનુરૂપ આપણે ભગવાને ગીતામાં કહ્યું છે કે પરિવર્તન સંસારનો નિયમ છે.